ઉત્સવપ્રિય VADODARA શહેર શ્રદ્ધાપૂર્વક દશામાતાના તહેવારની રાહ જોઈ રહ્યું છે. 24મી તારીખથી દશામાતાના તહેવારનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. સામાજિક અગ્રણી રવિભાઈ ધોબી છેલ્લા ચારેક વર્ષથી દશામાતાની મૂર્તિનું નિઃશુલ્ક વિતરણ કરે છે, જે અંતર્ગત આજરોજ પણ શ્રી રામેશ્વર મહાદેવ મંદિર, શરણમ ચાર રસ્તા પાસે, વાઘોડિયા રોડ ખાતે દશામાતાની મૂર્તિનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. દશામાતાના પાવન તહેવાર નિમિત્તે વિનામૂલ્યે દશામાતાની મૂર્તિ શ્રદ્ધાળુઓને આપવામાં આવી હતી. આ અવસરે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ ઉપસ્થિત રહી દશામાતાના વ્રતને લઈને મૂર્તિઓ પ્રાપ્ત કરી હતી, જે સંદર્ભે રવિભાઈ ધોબી તથા કે એમ પારેખ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
દશામાની મૂર્તિ પાવન તહેવારે અમે વિનામૂલ્યે ભેટ કરીએ છીએ. જે ગરીબ લોકો છે, એમની જે પરિસ્થિતિ ના હોય એ દરમિયાન અમે ભેટ કરીએ છીએ એમને. છેલ્લા 3-4 વર્ષથી મેં આ કાર્યક્રમ કરું છું. મેં આ જીગર 401 મૂર્તિ લાવ્યા છે અમે.
રામેશ્વર મહાદેવ ખાતે છેલ્લા 7 વર્ષથી શ્રી રવિભાઈ ધોબી મારફતે દશામાની મૂર્તિઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. આવનાર દશામાના તહેવારોનો અન્વયે મધ્યમ વર્ગના માણસો, શ્રમજીવી માણસો, સ્લમ વિસ્તારમાં રહેતા માણસો હોય, એ આ મોંઘવારીમાં આટલી મૂર્તિ મોંઘી લાવી ન શકે, એને અમે નિઃશુલ્ક ભાવનાથી વિદાઉટ ચાર્જીસ સ્થાપનાના કપડાં સાથેનું વિતરણ કરીએ છીએ. અને આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ આવનાર જે દશામાના તહેવાર ધામધૂમથી ઉજવી શકે એ અમારો આશ્રય છે. મારું નામ.